ભડિયાદરા આપના માધ્યમથી એ કહેવા માંગુ છું કે કોળી સમાજ એ કોઈના બાપની જાગીર નથી કે બે કોડીના લોકો મારા સમાજના આગેવાનો અને એનથી પર ઉપર જઈને મારા સમાજના સંતો વિશે હેલફેલ બોલી તેમને બદનામ કે કોશિશ કરવાની કાવતરા કરી કાવતરા કરી શકે. કોળી સમાજ એ શાંત રહેવામાં મજબૂર છે. એટલે મારે આ માધ્યમથી એટલું જ કહેવાનું, આટલા બધા આવેદનો આટલા જિલ્લામાં તાલુકામાં સમાજના આનો વિરોધ કરવાના આવેદનો આટલા બધા તાલુકામાં દેવા છતાં આ સરકારના પેટમાં પાણી કેમ નથી હલતું એ મને સમજાતું નથી. અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ચાલીએ છીએ તો એમાં અમે ન્યાય આપો, નહીતર અમને ભગતસિંહના રસ્તા ઉપર ચાલતા વાર નહીં લાગે. આ અમે અમારા ઉપર જુલમ થયો છે, અમારા સંતોને બદનામ કરવાની કોશિશ કરી છે, એના માટે અમે તમારી પાસે ન્યાય માગીએ છીએ, ભીખ નથી માગતા. ટૂંકમાં હાથ જોડીને ન્યાય માગતા આવડે છે અને હાથ તોડીને ન્યાય માગતા આવશે. જય કોળી સમાજ.